એની એક એક બેન આજે દૂર દૂરથી આવી છે. એટલે સૌથી પહેલા મારી તો ભાષા બહુ દેશી છે, એટલે હું તો રણચંડી નહીં પણ ભડભાદર બહેનોને કહું છું કે તમને ખૂબ ખૂબ અભિનંદન, લાલ સલામ. આ મિજાજ દેખાડવાનો હવે સમય આવી ગયો છે, કારણ 2022માં ચૂંટણી આવતી હતી નહોતી, એ સરકારને આપણે ઝુકાવીને 2200 રૂપિયાનો ઐતિહાસિક વધારો આ જ યુનિયન મારફત આપણે મેળવ્યો અને તેનો યશ કોને છે? તો કે તમને છે. 80,000 બહેનો હડતાલ ઉપર હતી, 3 જ દિવસની હતી, પણ મિજાજ હતો, જનૂન હતું અને એક પણ બેન પણ આપણને પગે લાગવા આવવું કોની તાકાત હતી? અરુણ મહેતાના ખિસ્સામાં છરી છે, હું બંદૂકનો રિવોલ્વર રાખું છું, પણ સરકારને આ યુનિયનની બીક લાગે છે. શું કામ? લોકશાહીમાં માથાની કિંમત છે. ચૂંટણી આવે, જીતે કોણ? તો કે જેને મત વધારે આવ્યા હોય એ. તો જેની હારે માથા વધારે અને જેની હારે માથા ઓછા એનું શું થાય? હારી જાય. તમને પૂછું છું, અહીંયા બહેનો આવી છે ને, જીતવું છે કે હારવું છે? આ પાછળ કોઈ નથી બોલતું. જીતવું છે કે હારવું છે? તો જીતવું છે એમ જ્યારે બોલો ને ત્યારે બરાબર સમજજો કે જીતવા માટે શું જોવે? શું જોવે? જીતવા માટે માથા જોવે. અને આવો તમારા એલઆઈબી ડિપાર્ટમેન્ટ, સીઆઈડી વિભાગ, તમારા ખુફિયા વિભાગ, એને મોકલીને જોઈ લ્યો કે માથા ક્યાં છે, તમારી હારે કે અમારી હારે? તો સરકારને અહીંથી ચેતવણી આપવા માટે આ રેલી રાખી છે, પડકાર રેલી નામ આપ્યું છે. અને કહીએ છીએ કે હજી તો અમે અમારા લાભાર્થીને નથી બોલાવ્યા, આ તો અમે જ આવ્યા છીએ. મોદી સાહેબને રેલી કરવી હોય ને તો તમને બસ મોકલે, પછી કોણ કે તો કે બસ ભરી નાખો અને બસ ભરીને રેલીમાં આવો. તો તમે સમજો બરાબર કે તમારા માટે જો અમે બસ ભરતા હોય તો અને આ તાકાતથી અહીંથી ચેતવણી આપીને કહેવા માંગીએ છીએ કે અમે બંધારણીય માર્ગે અમે રેલીની મંજૂરી માંગીએ ને તમે ન આપો. કેમ ભાઈ, કેમ? શું અમે આ દેશના નાગરિક નથી? શું અમે રાષ્ટ્રીય સેવા નથી કરતા?